સુરતના પુણા પાટિયા કાંગારુ સર્કલ પાસે આવેલ રવિવારી બજારના બેથી થી ત્રણ હજાર લોકો બેરોજગાર થયા હોવાના આક્ષેપો કર્યા છે સુરતના સાઉથ ઈસ્ટ લિંબા ઝોનના અધિકારીઓ અને સ્થાનિક નગર સેવક દ્વારા મિલી ભગત કરી અમારો રવિવારી બજાર દબાણ કરવાના નામે બંધ કરાવી નાખ્યાના આક્ષેપો રવિવારી બજારના બેરોજગાર મહિલાઓ દ્વારા કરવામાં આવ્યો છે સુરતના પુણાપાટિયા કાંગારુ સર્કલ પાસે આવેલ રવિવારી બજારના બાજુમાં જ ગુરુવારી બજાર પણ ભરાય છે જેમાં સાઉથ ઈસ્ટ લિંબા ઝોનના અધિકારીઓ અને સ્થાનિક નગરસેવક દ્વારા હફ્તો લઈ ચાલુ રાખ્યાના આક્ષેપો રવિવારી બજારની મહિલાઓ દ્વારા કરવામાં આવ્યો છે જેમાં બે હજારથી વધુ મહિલાઓ દ્વારા અમારો રોજગાર અમને પાછો આપો એવી આજે રજૂઆત કરવામાં આવી હતી જેમાં ગરીબ શ્રમિક મહિલાઓના રોજગાર છીનવાઈ જતા મહિલાઓ દ્વારા ચોમારે આંસુ રડવાનો વારો આવ્યો છે જેમાં બેરોજગાર મહિલાઓ દ્વારા કહેવામાં આવ્યું કે રવિવારી બજાર એસએમસીના નગરસેવક અને એસએમસી સાઉથ ઇસ્ટ ઝોન ગુરુવારે બજાર ચલાવી રહ્યા છે નીતા જયવંતસિંહ દે મારું નામ છે અમે લોકો અહીંયા પુના પાટિયા કંગારુ સર્કલ માર્કેટ લાગે છે ગુરુવારે સન્ડે અને હવે અમને બે અઠવાડિયાથી હેરાન કરે છે અમને લગાડવા દેતા નથી તો અમે લોકો જવાનું કા આજે અમે સોસાયટીમાં ફેરી મારવા જઈએ તો બી કોઈ જવા લેવાનું નથી અમને લોકોને અને હીરા ઘસવા જઈએ તો આ પણ મંદી છે તો અમારે જવાનું કા નાના માણસોને એ કમાવાનું કાથી અમારે અમારે ખાલી એક જ નિર્ણય છે અમારો કે અમારી બજાર ચાલુ કરો અમારી લેડીઝ લોકની ઘરે કોઈ કમાવાનું નથી અમે લોકો બધી લેડીઝ એક એક દિવસે કમાવે છે ખાલી રવિવારે પૂણાપટી અમે કમાવીએ છીએ એનાથી બીજું અમારું કોઈ રોજગાર નથી અને ઘરના હપ્તા અમારા ચાલે છે ગાડીના હપ્તા ચાલે છે અમારી જિમ્મેદારી કોણ લેશે અમે બધા સુસાઇડ કરી લઈએ બધી લેડીઝ મળીને નાના નાના છોકરા છે જવાનું કા અમારા લોકોએ આ જો અમે દસ પંદર વર્ષથી અમે પચાસ રૂપિયા ભાડું ભરીને અમે લગાડીએ છીએ તમારે જવાનું કા

ભેગી જવાના છે બધા અમારે જવાનું કા અમને એક જ નિર્ણય જોઈએ છે અમારી બજાર ચાલુ કરો નહીં તો અમે અહીંયા ને અહીંયા સુસાઇડ કરી લેશું અમારી બજાર ચાલુ કરો અમારે બીજું કઈ નથી અમને કોઈ નથી કઈ પ્રોબ્લેમ નથી અમે ગવર્મેન્ટ પાસે કઈ નથી માંગતા અમે રોડ પર બી ધંધો નથી લગાવવા માંગતા અમે કોઈ સોસાયટી વાળા ને બી હેરાન નથી કરવા માંગતા ખાલી અમારી પુના પાટી બજાર ચાલુ થવી જોઈએ કેમ કે અમે નાના માણસો છે રોજ કમાઈ રોજ ખાવા છે અમે કરોડપતિ નથી અમારા ઘર ના હપ્તા ચાલે છે અમારા ગાડી ના હપ્તા ચાલે છે અમારે ભરવાના અમે ચોરી કરવા જઈએ અમે લોકોની લૂંટફાટ કરીએ અમારે કરવાનું અમને અમને જવાબ આપો કે અમે કરવાના શું